નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. હું છું આપની સાથે નિધિ. અત્યારે જે ગુજરાતમાં છે તે ઘટનાઓ, જે શાંતિ ડહોળવાનો પ્રયાસ છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે. ગુજરાતમાં એવી ઘટનાઓ બની રહી છે જેના કારણે ગુજરાતની જે શાંતિ છે તે ડહોળાઈ રહી છે. જે દિવસે નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે હતા, હમણાં જ 2-3 દિવસ પહેલા નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવ્યા હતા. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે છે ત્યારે દરેક વસ્તુને સાફ કરી દેવામાં આવે છે, લોકોનું ભીડ હોય છે તે વધી જાય છે. ત્યારે નિકોલમાં નરેન્દ્ર મોદી આવ્યા હતા અને બીજી સાઈડ અડાલજમાં એક એવી ઘટના બની જેના કારણે અત્યારે એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં વ્યક્તિ સેફ નથી અને શાંતિ ડહોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ગુજરાતના અડાલજના એક જે Dalit સમાજના વ્યક્તિ છે મહેન્દ્રભાઈ, તેઓ જે વર્ષોથી એક કાર્ય કરી રહ્યા છે. વર્ષોથી તેઓ જે ગાયો હોય છે અથવા તો મરેલા પશુ પક્ષી હોય છે, પ્રાણીઓ હોય છે, તેમને જે નિકાલ કરવામાં આવે છે તેમનું મર્યા પછી તેનું કામ કરે છે. પરંતુ જે દિવસે નરેન્દ્ર મોદી આવવાના હતા એ દિવસે કંઈક ગાયને તેઓ મરી ગયેલી તેમના પાસે આવી હશે અને તેમનો નિકાલ કર્યો હશે, પરંતુ અમુક જે વિરોધી લોકો હતા તેમના પાસે જાય છે અને કહે છે કે તમે એ ગાય હતી તે મરેલી નથી અને તે ગાયને તમે અમુક જે આ જે ઘટના છે, ગાય એ મરેલી નહોતી એવું એમને પ્રેશર કરે છે કે તમે એવું બોલો અને માર મારે છે. ત્યારે આ સમગ્ર ઘટના શું છે, કઈ રીતે તેમના ઉપર અત્યાચાર થયો છે, કઈ રીતે માર માર્યો છે અને કેમ Dalit સમાજના વ્યક્તિઓ સાથે આવી ઘટનાઓ બની રહી છે, તેના વિશે વધુ વાત કરવા માટે આપણા સાથે જોડાયેલા છે ભીમ આર્મીના ગુજરાત પ્રેસિડેન્ટ કમલેશભાઈ. નમસ્કાર કમલેશભાઈ, સ્વાગત છે આપનું ચક્રવાત ન્યૂઝમાં.
નમસ્કાર.
કમલેશભાઈ, સૌપ્રથમ અમને એ જણાવો કે આ સમગ્ર ઘટના શું હતી અને શા માટે આ ઘટના બની હતી?
ઘટના એવી હતી કે મહેન્દ્રભાઈ નામના વ્યક્તિ જે અડાલજમાં રહે છે એને મરેલ ઢોર ઉપાડવાનું કામ કરે છે એમને, અને એમને કઈ સ્લોટરમાંથી ફોન આવ્યો હતો કે કોઈ સંજયભાઈ રબારી જે કુડાસણમાં રહે છે એમની ગાય કઈ મરી ગયેલ છે. તો એમને સ્લોટરમાંથી ફોન આવ્યો હતો અને નરેશભાઈ એમની સાથે કામ કરે છે, મહેન્દ્રભાઈ સાથે. એટલે નરેશભાઈ ત્યારે કઈ બીજું કામ આવ્યું એટલે એ ગેરહાજર હતા અને મહેન્દ્રભાઈ ત્યાં હાજર હતા. અને મહેન્દ્રભાઈ મરેલ ગાયને જે સ્લોટરની અંદર કાર્ય કરી રહ્યા હતા, એમનું કાર્ય છે. અને ત્યારબાદ ત્યાં અચાનક ચાર યુવાનો આવી પહોંચે છે, જેમાં એકનું નામ છે સચિન સુથાર, ચારેયની ઉંમર આશરે 20 થી 25 વર્ષની અંદરના જ છે ચારે ચાર યુવાનો. અને એમાં સચિન સુથાર છે એ કંઈક ખિસ્સાની અંદર છરી લઈને આવે છે એવું મહેન્દ્રભાઈએ કીધું છે. અને બીજું એમના જોડે જે 3 યુવાનો હતા એ પાઇપ ને લાકડી ને એવું બધું એમના હાથમાં હતું. અને મહેન્દ્રભાઈને અચાનક એવું કહેવા લાગ્યા કે ભાઈ તમે આ જીવતી ગાયને કેમ મારી નાખીને આવા બધા પ્રશ્નો કર્યા. પણ ત્યાં જે જેમની ગાય મરી ગયેલ હતી એમણે ખુદે એવું કીધું કે ભાઈ ગાય તો અમારી હતી ને મરી ગઈ હતી ને અમે એમને ફોન કર્યો હતો ઉપાડી જવા માટે, સ્લોટરમાં અમે મોકલી હતી. પણ છતાંય આ યુવાનો, હવે આવા ઘણા યુવાનો છે જે અત્યારે આવું ધર્મની બાબતે ઘણા સંગઠનો સાથે પણ જોડાયેલા છે અને આવું બધું એ લોકોના મગજમાં ભરેલું જ હોય છે કે તમારે શું કરવાનું શું નહીં. એટલે આ યુવાનો ત્યાં પહોંચી જઈ અને મહેન્દ્રભાઈ ઉપર હુમલો કરે છે. મહેન્દ્રભાઈને છરી વડે પણ હુમલો થયેલો છે અને એમના હાથ પગમાં પણ ઈજા થયેલી છે, આખા શરીરમાં એમના ઈજા થયેલી છે અને એમને સારવાર અર્થે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે પણ લઈ ગયા હતા અને 2 દિવસ એમની સારવાર ચાલી. અને 3 વાગ્યાનો આ બનાવ છે, જ્યારે નરેન્દ્ર મોદી આવ્યા હતા ને એ દિવસે બપોરે 3 વાગ્યાનો બનાવ છે. 3 વાગે આ બનાવ ત્યારે એ સારવાર હેઠળ ગયા હતા અને પોલીસને જાણ થઈ, એમની વાઈફે પોલીસને ફોન કર્યો એટલે પોલીસ પણ ત્યાં હાજર થઈ ગઈ હતી અને ચારે ચાર યુવાનોની એમણે કંઈક અટકાયત કરેલી હતી ત્યારે. પણ ફરિયાદ લેવામાં બહુ વિલંબ થયો, બહુ મોડું થયું, એટલે રાત્રે 11 વાગે ફરિયાદ દાખલ થઈ છે અને 5 વાગે કંઈક 4 જે યુવાનો છે એની અટકાયત કરેલી હતી. પણ એ યુવાનોને પોલીસનું કહેવાનું એવું છે કે આ યુવાનો હતા નહીં, અમે ગેરમાર્ગેથી આ લોકોને પકડેલા છે ને એ યુવાનોને પોલીસ છોડી દે છે. આવો બનાવ છે, એ યુવાનોને પોલીસ ત્યાં છોડી દે છે અને એના પછી 11 વાગે ફરિયાદ લે છે. હવે એ યુવાનો કોણ હતું એ તો આપણે પોલીસ સ્ટેશનના કેમેરામાં જોવું પડે કે ભાઈ આ સચિન સુથાર હતા અને આ જ લોકો હતા કે આને કેમ પોલીસે છોડી દીધા, શું હતું, એ બધો તપાસનો વિષય છે. અને તપાસમાં પણ ફરિયાદમાં પણ એવું છે કે ઘણી બધી ક્ષતિ રહી જાય છે. ફરિયાદમાં જે મહેન્દ્રભાઈની જે જબાની છે એ રીતની ફરિયાદ પણ નથી લીધેલી અને જે 4 યુવાનોને છોડી દીધા તો એ 4 યુવાનો એ જ હતા કે નહીં, બીજા હતા એવું કોણ પુરવાર કરશે?
તમે અત્યારે પોલીસની વાત કરી તો અત્યારે જે કેસ લીધા પછી અત્યારે પોલીસનું વલણ આ કેસને લઈને કેવું છે?
પોલીસ. અત્યારે એવું છે કે મેં આજે પણ ડીવાયએસપી જે એસટી સેલના ડીવાયએસપી છે ચૌધરી સાહેબ, SM Chaudhary સાહેબ, એમને ફોન કર્યો, 2 વાર મારો ફોન કાપી નાખ્યો. અને જે મહેન્દ્રભાઈનો દીકરો છે એ પણ યુવાન છે, એ પોતે એસટી સેલની ઓફિસે આજે 12 વાગ્યાથી બેસેલા છે એ લોકો, આખું પરિવાર. પણ એસટી સેલના જે ઓફિસમાં સ્ટાફ છે એ બધા એવું કહે છે કે સાહેબ ગેરહાજર છે.
સાહેબ હાજર નથી. પછી સાહેબને મેં 2 કોલ કર્યા કે સાહેબે ઉપાડ્યા નહીં. પછી મારો નંબર સાહેબે બ્લોક લિસ્ટમાં નાખી દીધો છે. અત્યારે પણ હું ફોન કરું છું, બ્લોક લિસ્ટમાં છે. એટલે પછી મહેન્દ્રભાઈના જે દીકરો છે એનો ફોન આવ્યો કે ભાઈ અમે એસટી સેલ છે ને સાહેબ આવવાના છે એવું અમને જાણ કરી છે. 2 કલાકથી એ લોકો ત્યાં જ બેસેલા છે અને હાલ બી અત્યારે પણ મારી વાત થઈ, એ લોકો ત્યાં જ બેસેલા છે. હવે જે ડીવાય એસપી એસટી સેલના ડીવાયએસપી છે એમને મળ્યા છે કે નહીં હજી જાણ નથી થઈ. એટલે બધા ગેરહાજર જ છે એવું છે.
એટલે શું આ ખાલી જે પોલીસનો જે વ્યવહાર છે અથવા તો કોઈ અધિકારી છે, તંત્રનો વ્યવહાર છે, ખાલી અમુક સમાજો માટે જ આવો છે કે બધા સમાજ માટે આવો જ છે?
નહીં, આમાં જોવા જઈએ તો અમે ગુજરાતમાં આવા ઘણા બધા બનાવો બન્યા છે અને ઘણા બધાઓમાં તમે પોલીસની તપાસ ને પોલીસની જે નીતિ છે એ જોશો તો અનુસૂચિત જાતિ ઉપર તો બહુ વધારે પડતું એ લોકોનું આવું પ્રેશર હોય છે. ઘણીવાર ફરિયાદ પાછી લેવાનું બી પ્રેશર હોય છે, ઘણીવાર ફરિયાદ લેતા નથી, ઘણીવાર લાશ લઈને એક એક મહિના, અમે ઘણા સંગઠનો અમારી સાથે હોય છે, એક એક મહિના સુધી અમારે લાશ લઈને બેસી રહેવું પડે છે, છતાંય ફરિયાદ થતી નથી. અને જે પીડિત પરિવાર હોય છે એમની જે પણ માંગણી હોય છે એ સ્વીકારવામાં બહુ જ વિલંબ થાય છે અમુક ટાઈમ. હમણાં જ એક ભાવનગરનો બનાવ હતો, જે ભાવનગરમાં જે નિલેશની લાશ અમે સિવિલમાં હું ત્યાં પોતે હાજર હતો, 5 દિવસ સુધી ત્યાં બેસી રહ્યા હતા. છેલ્લે આખરે જે બધી માંગણીઓ હતી એમાં બી ટલ્લાવાના જ કાર્યક્રમ હતા બધા, છતાંય છેલ્લે આખરે એમની જે જમીનની ના તે બધી માંગણીઓ તો એ કલેક્ટરનો કંઈક લેટર આવ્યો અને પછી એમના ફાધરને બધાએ સમજાવટથી ત્યાંથી ઉઠાડ્યા છે. બાકી આંદોલન પૂરું થયું નતું, છતાંય સમાજ કે ભાઈ 5-6 દિવસ થયા, લાશ લઈને બેસી રહેવું બી સારું નથી. અને બધા આગેવાનો સમજાય અને પોલીસને થોડી વાતચીત કરી, પોલીસે બાંયધરી આપી કે ભાઈ અમે જે પણ હશે એમને જે મદદ થતી હશે એ બધું કરશું ને આવી બધી વાતથી પછી એમને ઉઠાડે. એટલે બધી જગ્યાએ આવું થાય છે, લાશ લઈને બેસવું પડે છે અથવા તો અમુક કેસો એવા છે જેમાં સમરી ભરાઈ જાય છે, તપાસ પૂરી થતી નથી. ઘણા બધા હાલમાં બી એટ્રોસિટીના ઘણા બધા કેસો છે જેમાં હજી તપાસ પરિપૂર્ણ થઈ નથી આરોપી. અને તમે આવો જ બનાવ આપણે જોયો તો ઉનાકાંડ વખતે, ઉનાકાંડનો જે બનાવ હતો એ આ સેમ એ જ બનાવ છે. જે આરોપી છે એમની જોડે વિડીયો ઉતારેલો છે, તો એ વિડીયો ક્યાં છે અત્યારે એ બી તપાસનો વિષય છે. પોલીસે વિડીયો હાજર કર્યો નથી, કારણ કે એ લોકોએ આમને જે મહેન્દ્રભાઈને માર માર્યો એ વિડીયો પણ છે એ ઉતારેલો છે એમને. હવે એમના ફોનમાં છે, એટલે ફોન બી નથી જપ્ત કરેલો કે આરોપી પાસે બી કશું લીધું નથી ને આરોપીને કયા આરોપીને છોડ્યા અને કોને પકડ્યા હતા એ તો હવે પોલીસ જાણે અને પોલીસે જવાબ આપવો પડે. ઉનાકાંડ વખતે જે થયું
તો પછી કેમ? જી જી
અત્યારે પણ ઉનાકાંડના જે આરોપી છે એ પેરોલ ઉપર આવે છે. પેરોલ ઉપર આવ્યા પછી પણ ઉનાકાંડના જે ફરિયાદી છે એમને 2 વાર જાહેરમાં માર મારેલ છે હાલની તારીખમાં. અને હાલ બી ઉનાકાંડના જે ફરિયાદી છે એમણે 2 વખત બીજી ફરિયાદ કરી છે આ જ આરોપીઓ ઉપર. છતાંય સરકારની કોઈ કશું છે નહીં, કોઈ સખત કાર્યવાહી જેવું કશું છે નહીં. આરોપીઓ પેરોલ ઉપર આવે અને પાછા એ જ ફરિયાદીને મારે, એટલે આ ક્યાં સુધી વ્યાજબી છે?
બિલકુલ નથી. તો જે આ ઘટનાઓ થઈ રહી છે, પર્ટિક્યુલરલી જે Dalit સમાજ છે તેમના સાથે આ ઘટનાઓ થઈ રહી છે, તો એનું કારણ શું હોઈ શકે છે અત્યારે?
કારણ તો એવું છે કે અત્યારે સરકાર સત્તામાં એવું છે કે ધર્મની જ વાતો છે, માનવ આમાં શું છે, ધર્મમાં બધા માને છે, એવું નથી કે કોઈનો ધર્મનો કોઈ બી પેલું થાય, પણ આમાં શું સમાનતાની વાત હોવી જોઈએ. દરેક સરકાર કોઈ પણ આવે પણ સમાનતાની વાત હોવી જોઈએ. બધા ધર્મ સરખા છે ને બધા માણસ સરખા જ છે, એટલે સમાનતાની વાત હોવી જોઈએ. આ સરકારમાં સમાનતાની કોઈ પણ વાત છે નહીં. આ સરકારમાં એક ઊંચો ને એક નીચો ને એવી જ બધી ગેરરીતિઓ ચાલે છે. જ્યાં સુધી સમાનતા જે બંધારણમાં હક છે બધાના, જે સમાનતાની વાત છે, જ્યાં સુધી સરકાર બંધારણનો અમલ નહીં કરે ત્યાં સુધી આવું તો ચાલવાનું છે. આજે ઘણી બધા શિક્ષાથી પણ વંચિત છે, રોજગારીથી વંચિત છે, ઘણા બધા પ્રશ્નો છે આ સરકારની અંદર, પણ કોઈ પ્રશ્નનું સોલ્યુશન આવતું નથી. હમણાં જ આપણે જોયું આર્મી વાળા બધા ગાંધીનગર વિશે હતા, એ લોકોને બી ઢસડી ઢસડીને લઈ ગયા, બધા વિડીયો જાહેર થયા હતા. એટલે આ સરકાર કોઈ આમ પરફેક્ટ દિશામાં કંઈ કામ કરતી હોય એવું અમને તો લાગતું નથી. અને અમારા સમાજ ઉપર તો જેટલા અત્યાચાર થાય છે એ આ સરકાર જોઈ રહી છે, પણ કશું કોઈ પણ જાતના પગલા લેતા નથી.
પરંતુ જો કંઈ નથી થતું તો દલિતો વારંવાર ભાજપના સમર્થનમાં જ જોવા મળે છે.
અવાજ આવે છે બેન?
હા, તમારો આવે છે.
અવાજ નથી આવતો.
હું એમ પૂછવા માંગુ છું કે જ્યારે કઈ જે સમાજ છે Dalit, આપણે જેમ જોયું કે અત્યારે Dalit સમાજના ઉપર જે પ્રેશર છે તે વધી રહ્યું છે સરકાર દ્વારા.
અવાજ નથી આવતો.
આપણે જોઈએ છીએ કે જે સમયે નરેન્દ્ર મોદી આવ્યા હતા તે જ સમયે આ ઘટના બની હતી. જેમ કમલેશભાઈએ કીધું તેમ કે અલગ અલગ તેમના દ્વારા માર મારવામાં આવ્યો હતો, મહેન્દ્રભાઈ ઉપર માર મારવામાં અલગ.
ઘટનાઓ અત્યારે જે Dalit સમાજમાં બની રહી છે તે ધીરે ધીરે વધી રહી છે, પરંતુ જે આ ઘટના બની છે એના કારણે ક્યાંક ને ક્યાંક અત્યારે ઘણા બધા સવાલો ઉભા થઈ રહ્યા છે. તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી રહી. પરિવાર પોલીસ સ્ટેશનમાં બેઠો છે, પરંતુ તેમના ઉપર કોઈ પણ પ્રકારની જો કોઈ જે કારણ હોય કે જેના ઉપર તમારે કેસ લડવાનો છે, કેસ દાખલ કરવાનો છે, એફઆઈઆર કરવાની છે, કોઈ પણ પ્રકારની જે છે કાર્યવાહી તે કરવામાં નથી આવી રહી તેવું કમલેશભાઈ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. કમલેશભાઈને થોડી નેટવર્ક પ્રોબ્લેમ હોવાથી તેઓ થોડી વારમાં આપણા સાથે જોડાશે, પરંતુ જે Dalit સમાજની ઘટનાઓ છે તે વધી રહી છે. જેમ કમલેશભાઈએ જણાવ્યું તેમ કે જે ઉના કાંડ થયો હતો તેવી જ આ ઘટના છે, વિડીયો છે, પ્રૂફ છે, પરંતુ જે પોલીસમાં જે એવિડન્સ આપવાના હોય છે, કોઈ પણ પ્રકારની જે કાર્યવાહી હોય છે પોલીસ દ્વારા કરવામાં આવવી જોઈએ, તે અત્યારે પોલીસ દ્વારા પણ એટલો સાથ સહકાર નથી મળી રહ્યો એવું કમલેશભાઈ કહી રહ્યા છે. તેમને પણ ડીવાયએસપીને અલગ અલગ અધિકારીઓને ફોન કરવાની કોશિશ કરી છે, પરંતુ તેઓ નથી, ફોન એમનો નથી ઉપાડી રહ્યા, બ્લોક કરી દીધો છે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તો આવી ઘણી બધી ઘટનાઓ જે છે તે Dalit સમાજમાં બની રહી છે અને આગળ પણ બનતી રહેશે, કારણ કે જે અત્યારે જે Dalit સમાજના લોકો છે તે ક્યાંક ને ક્યાંક દબાઈને આ સરકારમાં રહી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. ત્યારે કમલેશભાઈ, તમે જે વાત કરી હતી એમાં જો હું એક પ્રશ્ન ઉમેરવા માંગીશ કે જો કઈ પણ વસ્તુ Dalit, જો કઈ નથી થતું તો Dalit સમાજ વારંવાર ભાજપ સરકારના પક્ષમાં હોય છે, તેમને જ વોટ આપે છે અને તેમના જ સમર્થનમાં હોય છે, એવું કેમ?
નહીં, Dalit સમાજ ક્યારે ભાજપના સમર્થનમાં હોય છે એવું તો છે નહીં, અમે જોયું નથી. Dalit સમાજના અમુક લોકો ધારાસભ્ય છે, સાંસદ છે, એ એટલા પૂરતા છે. બાકી Dalit સમાજ કોઈ ભાજપ સાથે છે એવું તો કશું છે નહીં.
પરંતુ અમુક અમુક સમય દેખાઈ આવે છે, જેમ કે jigneshmevani છે. jigneshmevani દ્વારા આ જે મુદ્દો છે તેનું ફેસબુક ઉપર પોસ્ટ કરવામાં આવી છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ જે ઘટનાઓ છે તે વધી રહી છે. તો પછી જેમ jigneshmevani બોલી રહ્યા છે, અપક્ષના છે, કોંગ્રેસમાં છે, તો પછી જે ભાજપમાં Dalit નેતાઓ છે, ધારાસભ્યો છે, તે કેમ કોઈ પણ વસ્તુ આ બાબતે અથવા તો કોઈ પણ ઘટના હોય Dalit સમાજની તે તેના વિશે નથી બોલી રહ્યા?
jigneshmevani તો એવું છે કે દરેક બનાવમાં જેટલા પણ અનુસૂચિત જાતિના બનાવ છે એમાં જિગ્નેશ મેવાણીની કોમેન્ટ પણ હોય છે અને એમની હાજરી પણ હોય છે. અમુક બનાવોમાં એમની હાજરી નથી હોતી, પણ બીજા જે એમના સિવાયના જે અનુસૂચિત જાતિના 12 ધારાસભ્ય છે, સાંસદો છે, આજ દિન સુધી એ કોઈ પણ આવી અનુસૂચિત જાતિ ઉપર અત્યાચાર થાય છે કોઈ પણ બાબતમાં આવ્યા નથી, ઊભા નથી રહ્યા, પોસ્ટ નથી કરી કે એમની સરકારમાં રજૂઆત પણ નથી કરી.
હવે એ લોકો પાસે અમારા સમાજના લોકો જાય છે તો એ લોકોનું કહેવું એવું છે કે અમે તમારા વોટથી ચૂંટાઈને નથી આવ્યા, એ લોકોનું કહેવું એવું છે. એટલે હવે એ લોકો કોના વોટથી ચૂંટાય છે તો એ લોકોએ જાહેર કરવું પડશે. અને એ લોકો જો બીજા કોઈના વોટથી ચૂંટાતા હોય તો એ લોકોએ અનામતની સીટ ઉપર લડવું ના જોઈએ, એ લોકોએ જનરલની સીટ ઉપર લડવું જોઈએ ને. એ લોકોની પાર્ટી એ લોકો જનરલની સીટ ઉપરથી લડાવવા જોઈએ, અનામતની સીટ ઉપરથી લડે છે અને અનામતના વોટથી જ ચૂંટાય છે. છતાં એ લોકો એવું કહે છે કે અમે અનામતની સીટ ઉપર લડીએ પણ અમારા વોટથી નથી ચૂંટાતા એમ. એ લોકોનું કહેવું આવું છે.
તો પછી ભાજપના ધારાસભ્યો જે છે, જે Dalit સમાજના છે, તે કોઈ પણ વખતે એમનો જ સમાજ છે અને એમના જ લોકો છે, તો પણ કેમ કોઈ કાર્યવાહી નથી કરતા? વોટ એ બીજા નંબરની વસ્તુ છે, પણ સમાજ તો એક છે ને.
આમાં શું છે, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, ઘણા બધા પક્ષો છે. હવે રાજકીય પાર્ટીના જે પણ નેતાઓ છે એમનું કામ તો સેવા કરવાનું છે. લોકોની જે પીડા છે એમાંથી લોકોની જે પણ સમસ્યા હોય, જેટલા પણ ધારાસભ્યો હોય કે સાંસદો, એમનું કામ છે કે આ સમસ્યાઓમાંથી લોકોને મુક્ત કરાવે. પણ આજ દિન સુધી ભાજપ તો જ્યારથી સત્તામાં આવી છે ત્યાં સુધી અનુસૂચિત જાતિ ઉપર બનાવો વધતા જાય છે, અત્યાચારોની ઘટનાઓ પણ વધતી જાય છે. પણ આજ દિન સુધી સરકારે કોઈ એવા પગલાં લીધા નથી કે ભાઈ અત્યાચાર રોકાય, બનાવો બંધ થાય એમ. આવી કોઈ પણ જાતની સરકારે કોઈ પણ જાતના પગલાં લીધા નથી કે બનાવો બંધ થઈ જાય એમ, સદંતર બંધ થાય. નરેન્દ્ર મોદી ખાલી ભાષણ કરે છે કે મને મારા Dalit ભાઈને નહીં, મને ગોળી મારો, આવું અમે ભાષણ સાંભળ્યું, પણ એવું આજ દિન સુધી જો આ બનાવો બનતા જ જાય છે, પણ રોકાતા તો છે નહીં.
તો શું જે આપણા Dalit સમાજના જે લોકો છે, જે ભાઈ છે, જે બહેનો છે, તેમને તો પછી ભાજપ વિરુદ્ધ ના લડવું જોઈએ, તેમના જે નેતા છે તેમનો વિરોધ કરવો જોઈએ ને?
ના, એ બી સાચી વાત છે. અમે ઘણીવાર અમારા સંગઠનો વતી મિટિંગ થાય છે સમાજની સંગઠનોની, ત્યારે અમે કહીએ જ છીએ કે જે પણ બનાવ બને તો આપણે આપણા જે પણ 13 ધારાસભ્ય છે, સાંસદ છે, એમના ઘરની બહાર જઈને બેસી જાઓ, એમના ઘરે આંદોલન કરો કે ભાઈ તમે કેમ બોલતા નથી. સમાજે સમજવું પડશે કે ભાઈ આપણા ધારાસભ્ય જે આપણા વોટથી ચૂંટાય છે, આપણે એમના ઘરે જઈને બેસવું પડશે કે ભાઈ તમે કેમ બોલતા નથી ને તમે આ લડતમાં કેમ લડતા નથી, તમારી સરકારને કેમ રજૂઆત કરતા નથી. એટલે લોકો પણ ક્યાંક ને ક્યાંક લોકોનો બી વાંક તો દેખાય જ છે કે લોકો જાગૃત નથી. જોવા જઈએ તો એમાં ઘણા વર્ષોથી જોઈએ તો બધા સંગઠનો ચાલે છે, પણ લોકોમાં જાગૃતિ આવી જોઈએ એવી જાગૃતિ આવી નથી. આમાં અમુક અમારા સમાજમાં શિક્ષણનો બી અભાવ છે અમુકમાં, એવું નથી, કારણ કે આ મહેન્દ્રભાઈ પોતે જોઈ લો, એમના શિક્ષિત નથી એટલે તો એમને આવું કામ કરવું પડે છે. મહેન્દ્રભાઈ પોતે આજે જ્યારે
પરંતુ આપણે જોવા જઈએ તો સૌથી વધારે જે પ્રિવિલેજ છે આપણા કોન્સ્ટિટ્યુશનમાં બાબા સાહેબ આંબેડકરે આપેલી છે, તો એસસી એસટી ના લોકોને આપેલી છે, છતાં પણ કેમ એટલો સ્ટ્રોંગલી એ જે સમાજ છે તે ઉભરીને નથી આવી રહ્યો?
એમાં એવું છે, એસસી એસટી જે અનામત સરકારે આપેલી છે બરાબર, પણ એનું પૂરેપૂરું અમલ ક્યાં થાય છે? આજે બધી જગ્યાએ જુઓ તમે, પ્રાઇવેટાઇઝેશન થઈ ગયું છે, નોકરીઓનો અભાવ છે અત્યારે. પહેલા જે નોકરીઓ હતી હવે હાલ નોકરી છે જ નહીં, બધું પ્રાઇવેટ થઈ ગયું છે. અત્યારે જે વાલ્મીકી સમાજ છે, જે સફાઈ કામદાર છે, એમને બી પ્રાઇવેટ કોન્ટ્રાક્ટ ઉપર લીધેલા છે. અત્યારે બધી જગ્યાએ પ્રાઇવેટ કોન્ટ્રાક્ટ જ ચાલે છે, કોઈ ગવર્મેન્ટ નોકરીઓ તો ખૂબ જ ઓછી થઈ ગઈ છે. સરકાર બેકલોગ ભરવા તૈયાર નથી. ઘણા બધા પ્રશ્નો છે નોકરીઓના, ક્યાં સરકાર કોઈ માનતું જ નથી પ્રશ્ન. આટલા બધા ગાંધીનગરમાં નોકરીઓ બાબતે આંદોલન ચાલે છે, સરકાર ક્યાં કોઈને નોકરી આપતી જ નથી, વાયદાઓ જ ચાલે છે ખાલી.
તો જો હવે સરકાર કશું જ નથી કરી રહી, સરકાર દ્વારા કોઈ પ્રકારના પગલાં નથી લેવામાં આવ્યા, ધારાસભ્યો દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં નથી લેવામાં આવ્યા, ત્યારે હવે તમારો આગળનો વિચાર શું છે? તમે કઈ રીતે જે સમાજ છે એક પર્ટિક્યુલર, તેને કઈ રીતે આગળ વધારશો અને જ્યાં Dalit સમાજ જોડે જે ઘટનાઓ ઘટી રહી છે તેના વિરુદ્ધમાં કઈ રીતે લડશો?
લડવાનું તો બેન જે રીતે બંધારણમાં જોગવાઈ છે એ રીતે અમે કાયદાકીય જ લડીએ છીએ, કારણ કે અમારા બાપે અમને કાયદા માટે જ બધું કાયદા શીખવા છે, લખીને ગયા છે, એ કાયદા મુજબ જ અમે ચાલીએ છીએ. બીજું લડત જે છે આ બધું સત્તાનું છે. જ્યાં સુધી સત્તા બહુજન સમાજ જે છે, એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી, આ લોકોની સત્તા નહીં આવે ત્યાં સુધી આવું તો રહેવાનું છે. કારણ કે સત્તામાં જે લોકો છે એ તમે બી જુઓ છો, અદાણી, અંબાણી, આ લોકોનું જ બધું ચાલે છે. અદાણી ક્યારેક મોદીના મિત્ર છે, ક્યારેક બીજી સત્તા આવે તો એમના મિત્ર, એટલે સરકારમાં બધા અદાણી, અંબાણી આ લોકોનું જ ચાલે છે. બાકી સામાન્ય ગરીબ પરિવાર પીડિત છે એમનું તો કોઈ સાંભળતું નથી. બંધારણમાં બધા માટે સરખા સરખા જ છે, અંબાણી બી સરખું છે, નાનો ગરીબ પરિવાર બી સરખો, પણ બંધારણની અમલવારી થતી નથી. અને બીજું કે bhimarmy ગુજરાતમાં હવે છે જ. અને બીજું સત્તા બદલાશે બેન, આજ નહીં તો કાલે. આજે આ લોકો સત્તામાં છે, આજ નહીં તો કાલે આ લોકો સત્તામાં હશે નહીં, ભલે જે પણ હોય, પણ જ્યારે સત્તા બદલાશે ત્યારે આ લોકોના બી આવા જ હાલ થવાના છે. કારણ કે આ લોકો એકદમ નિઠર અને સાવ પેલું કોઈનું માનતા નથી, કોઈ બાજુ જોતા નથી. ગરીબ પરિવાર, પીડિત પરિવાર, ઘણા બધા શોષિતો છે, પણ કોઈની સામે જોતા નથી. આ લોકો પોતાની પોતાની ચલાવે છે, તો આવું ક્યાં સુધી ચાલશે? લોકો ક્યારેક તો જાગૃત થશે ને. આજે સતત 30 વર્ષ થયા ભાજપને, 30 વર્ષથી ઉપર થયા છે ગુજરાતની અંદર, પણ ગુજરાતની અંદર કશું કોઈ પણ જાતનું બદલાવ છે નહીં. આજે તમે જુઓ, પુલ તૂટે છે, રોડના ખાડા છે, ઘણું બધું છે. વિકાસની વાતો થાય છે પણ વિકાસ જેવું કશું છે તો નહીં. ઘણા પુલ તૂટ્યા, બીજો પુલ તૂટવાનો બી બનાવ બન્યો હમણાં જોયું આપણે. અને ઘણા લોકો આમાં ગંભીર ઈજા થાય છે, મૃત્યુ પામે છે. સરકારમાં આમાં જો મૃત્યુ પામે છે એમાં પણ ભેદભાવ છે. અમુક લોકોને 1 લાખ આપે છે, અમુક લોકોને 1 કરોડ આપે છે, એવો પણ ભેદભાવ છે.
એટલે હવે આમાં એવું છે બેન, જેની જેટલી સંખ્યા હોય ને એમણે એટલી સત્તામાં હિસ્સેદારી રાખવી પડે તો જ આ બધો બદલાવ આવશે.
એટલે તમે કહી રહ્યા છો કે જી,
કારણ કે કાશીરામ સાહેબે કીધું હતું આ ઢાંકણું છે એ પેન 15% અને 85%માં 15% સરકાર ચલાવશે એટલે આવું રહેવાનું. 85% લોકોને અત્યારે તહેવારમાં, ગણપતિમાં આમાં બધા મસ્ત છે, ડીજેમાં, નાચવામાં. જે ઓરિજિનલ વાત છે સત્તાની, કોને વોટ આપવો અને કઈ સરકાર લેવી એ હવે લોકોને અત્યારે છે જ નહીં. એટલે જ્યારે જાગૃતતા આવશે બધું થશે, ધીમે ધીમે બધું ચેન્જ તો થવાનું બેન. કોઈનો પણ રેગ્યુલર તો આવું ચાલવાનું છે નહીં. આજ નહીં તો કાલ સત્તા તો બદલાશે જ. અમને વિશ્વાસ છે કે સત્તા બદલાશે.
પરંતુ જ્યાં સુધી સરકાર ના બદલાય ત્યાં સુધી જે અત્યારે ચાલુ સરકાર છે તેમના પાસે શું માંગ રાખો છો તમે?
થાનગઢ થયો બેન, એને આજે કમસે કમ 20 વર્ષ, 20 વર્ષ થયા. થાનગઢ, ઉનાકાંડ, ઘણા બધા બનાવો બન્યા. આ સરકારને અમે ઘણી રજૂઆત, હવે રજૂઆતો કરીને અમે થાકી ગયા છે. આ સરકારનું પેટનું પાણી હલતું નથી. કોઈ પણ રજૂઆત કરો, આ સરકાર ખાલી હા હા કરે છે પણ કામ કરતી નથી. કાયદાકીય જે કાર્યવાહી થવી જોઈએ એ થતી નથી. થાનગઢનો બી આજ પણ રિપોર્ટ રજૂ નથી થયો. થાનગઢમાં જે બનાવ બન્યો એનું પણ આજ બી નિકાલ નથી થયો, એ જ જગ્યાએ ઊભો છે. એટલે આ સરકાર પાસે તો અમને કોઈ આશા છે જ નહીં. હવે આ સરકાર પાસે હવે અમે એકદમ કોઈ પણ જાતની આ સરકાર પાસે આશા છે જ નહીં એવું સમજો. એટલે સરકાર બદલ્યા સિવાય હવે કોઈ વિકલ્પ છે જ નહીં. આ સરકારને હવે બદલવી જ પડે. કોઈ પણ જાતની જે પણ ગુજરાતમાં મુશ્કેલીઓ છે, આ સરકાર બદલ્યા વગર કોઈ પણ જાતનો નિકાલ નહીં આવે. એટલે હવે લોકોને સમજવું પડશે, લોકો જે વોટ આપે છે બધાને સમજવું પડશે કે ભાઈ હવે આ સરકારથી હવે બધા અત્યારે બધા જેટલા પણ સમાજ છે બધા એ જ કહી રહ્યા છે કે ભાઈ આ સત્તા બદલાવી જોઈએ. હવે એમ
પરંતુ એ જ લોકો પછી એ જ સરકારને વોટ આપી દે છે.
થાય છે એવું નથી કે વોટ આપી દે છે એવું પણ નથી. ઘણા બધા હમણાં જોયું આપણે વોટ અમુક વોટ ચોરીના બનાવ થયા છે. હમણાં સંસદમાં પણ ગાજ્યું છે કે ભાઈ વોટ ચોરી થાય છે. એટલે ઘણા બધા ઈવીએમ ના મુદ્દા છે, વોટ ચોરીના મુદ્દા છે. એટલે હવે આ સરકાર કઈ રીતે બને છે હવે તો એ ચૂંટણી પંચે જોવું પડે, કારણ કે લોકો તો ત્રાહિમામ છે જ આ સરકારથી. લોકો બધા વોટ આપે છે એવું તો છે નહીં, બધા ત્રાહિમામ છે, પણ કઈ રીતે ચૂંટાય છે એ તો હવે ચિંતાનો વિષય છે અત્યારે કે આ સરકાર કઈ રીતે ચૂંટાય છે.
ઓકે, મારો છેલ્લો પ્રશ્ન કે હવે જે મહેન્દ્રભાઈ સાથે જે થયું છે, જે ઘટના બની છે, તેને લઈને હવે આગળ તમારાથી કયા પ્રકારના તમે પગલાં લેશો હવે આગળ મહેન્દ્રભાઈના જે કેસમાં છે તેમાં?
મહેન્દ્રભાઈના કેસમાં અમારો પૂરો સાથ સહકાર છે. દિલ્હી જે અમારા સાંસદ છે ચંદ્રશેખર આઝાદજી, એમને પણ મારે ટેલિફોન દ્વારા વાત થઈ છે કે ભાઈ આ બનાવ આવી રીતે બન્યો છે, આ ઉનાકાંડ જેવો જ બનાવ છે, એટલે એમને પણ ચિંતા વ્યક્ત કરી છે અને એમને પણ કીધું છે કે મારે આવવાનું થાય તો હું પણ આવી જઈશ આ બનાવમાં, પણ એમને ન્યાય મળવો જોઈએ એમ. અને bhimarmy ગુજરાત અને ગુજરાતના ઘણા બધા સંગઠનો છે અનુસૂચિત જાતિના, બધા અમે સાથે મળી મહેન્દ્રભાઈને ન્યાય મળે એવા પ્રયત્નમાં લાગવાના છીએ અમે.
ઓકે, ધન્યવાદ કમલેશભાઈ, આ સરસ જે માહિતી તમે આપી છે, કેસ ઉપર જે એક પ્રકાશ નાખ્યો છે તેના માટે. તો આપણે જેમ જોયું તેમ કે અત્યારે જે Dalit સમાજમાં ઘટનાઓ છે તે વધી રહી છે અને Dalit સમાજ ઉપર અત્યાચાર વધી રહ્યો છે, જેના કારણે કમલેશભાઈ કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક હવે સરકારમાં બદલાવ આવવો જોઈએ, કારણ કે જે Dalit સમાજના ધારાસભ્યો છે, 12 હોય કે 13 હોય, જે ધારાસભ્યો છે તેમના દ્વારા પણ કોઈ પ્રકારની કાર્યવાહી તેમના જ સમાજ માટે નથી કરવામાં આવી રહી. તેમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે તમે વોટ નથી આપ્યા, અમને વોટ કોઈ બીજાએ આપ્યા છે, જેના કારણે અમે જીત્યા છીએ. તો અહીંયા એક સવાલ એ ઊભો થાય છે કે જો સરકાર, જો તમને વોટ એમને નથી આપ્યો, બીજાએ આપ્યો છે, તો તમે કેમ અનુસૂચિત જાતિની જે સીટ હોય છે, જે રિઝર્વ સીટ હોય છે, તેમાંથી કેમ લડ્યા છો? ઘણા બધા સવાલો સરકાર ઉપર પણ ઊભા થાય છે અને ઘણી બધી એવી ઘટનાઓ છે જેના કારણે Dalit સમાજ ઉપર અત્યાચારો વધી રહ્યા છે તે સામે આવી રહ્યું છે. ધીરે ધીરે જે અપક્ષ છે, જે બીજી પાર્ટી છે તેમના દ્વારા અને આવા સંગઠનો દ્વારા આ મામલાઓને પ્રકાશમાં લાવવામાં આવી રહ્યું છે. ત્યારે આ કેસ નહીં પરંતુ બીજા પણ કોઈ કેસ હશે અથવા તો બીજી આવી ઘટનાઓ હશે તેને લઈને આપણે ફરી મળીશું. નમસ્કાર, ત્યાં સુધી જોતા રહો CHAKRAWAT NEWS.